સુરતના ડુમસ દરિયા કિનારે ગુજરાતમાં પહેલીવાર વન વિભાગ દ્વારા નગરવન ઊભું કરવામાં આવ્યું છે. નગરવન યોજના અંતર્ગત 4 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવો અને સ્થાનિક આદિવાસી સમુદાયને રોજગારના વધુ મોકા ઉપલબ્ધ કરાવવાનો છે. ડુમસનું આ નગરવન 2 મહિનાના પછી પ્રજા માટે ખુલ્લું મુકાશે. સુરતવાસીઓને કુદરત સાથે જોડવા માટે એક અનોખી તક પ્રદાન કરશે. 4 એકર વિસ્તારમાં ફેલાયેલા નગરવનમાં જઈને લોકો ભૂલી જશે કે તેઓ કોઈ ભારે ભીડભાડવાળા શહેરમાં રહે છે. માત્ર એટલું જ નહીં, આ નગરમાં વિદેશી એક્ઝોટિક પક્ષીઓ પણ જોવા મળશે. દરિયા કિનારે ચારે તરફ હરિયાળીથી ઘેરાયેલું આ નગરવન રૂપિયા 1.5 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આ નગરવનને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત વિસ્તાર તરીકે વિકસાવવામાં આવ્યું છે. અહીં કોઈપણ જાતનું પ્લાસ્ટિક વાપરી શકાશે નહીં. લોકોમાં આ વિસ્તારનું મહત્વ વધે અને તેની જાળવણી જાતે કરે તે માટે નગરવનમાં એન્ટ્રી ફ્રી પણ રાખવામાં આવી છે.